ગાંધીનગર જિલ્લાના દહેગામ નગરપાલિકામાં ચૂંટાયેલા નગરપાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકી અને પાલિકા ચીફ ઓફિસર ઉમાબેન દ્વારા જાતે ઊભા રહી પોલીસ બંદોબસ્ત વગર દહેગામ શહેરના વિકાસ માટે ફાયર બ્રિગેડ પાસે આવેલ ઉકરડાનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. શહેરના ફાયર બ્રિગેડ પાસે આવેલ સ્વામિનારાયણ મંદિર ઉપર જવાના મુખ્ય માર્ગ ઉપર ઉકરડાનું દબાણ કેટલા સમયથી હતું, જેની નગરપાલિકા તરફથી વારંવાર નોટિસો આપવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. ત્યારે આજ રોજ નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખ અને તેમનો સ્ટાફ સાથે જેસીબી મશીન અને ટ્રેક્ટર લઈ આ સ્થળ ઉપર જાતે બંને મહિલાઓએ ઊભા રહીને જેસીબી મશીન અને ટ્રેક્ટરો દ્વારા ઉકરડાના દબાણ દૂર કર્યા હતા અને રસ્તો ચોખ્ખો કરાવ્યો હતો. ત્યારે આવો કિસ્સો દહેગામમાં પહેલો છે કે આ જગ્યાએ દબાણ દૂર કરવા માટે અધિકારી આવે તો તેને લોખંડના ચણા ચાવવા સમાન હતું, પરંતુ પોલીસ બંદોબસ્ત સિવાય આ ઉકરડા દૂર કરી આ બંને મહિલાઓએ ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી છે અને ગંદકીનું નિવારણ કરીને રોગચાળાને નાબૂદ કરવા માટે પ્રયત્નશીલ બની રહ્યા છે.
દહેગામ નગરપાલિકા પ્રેસિડેન્ટ સોલંકી વૈશાલી ભરતભાઈ.
શું આજે દબાણ વિશે અથવા અત્યારે જે તમે આવી રહ્યા છો એ વિશે આપનું શું મંતવ્ય છે?
બસ એ જ, પહેલા પણ આવી રીતે જ બધા ઉકરડા જોડે ઊભા રહીને ઉઠાવડાયા હતા, પણ તેમ છતાં અત્યારે આ ગંદકી બધું નાબૂદ કરવા માટે ફરીથી હું હું પોતે પ્રમુખ શ્રી, મારા ચીફ ઓફિસર ઉમાબેન રામાણી, અમે બંને સાથે તંત્ર લઈને આવીને અમે પોતે આ લોકોને નોટિસ આપ્યા છતાં એ લોકોએ ઉકરડા પોતે ના લીધા, એ લોકો પોતે ના ભરાઈ શકે, એટલે અમે પોતે અત્યારે નોટિસ આપ્યા બાદ બાર તેર દિવસ પછી અમે અમે પોતે રૂબરૂમાં ઉકરડા ભરાવા નીકળ્યા છીએ કે એ બાને ગામમાં ગંદકી ઓછી થાય અને રોગચાળો ના ફેલાય. મચ્છર મચ્છી બહુ જ વધી ગઈ છે, બસ એ નાબૂદ થાય એના માટે અમે લોકો આ મિશન ચલાવ્યું છે. અને બસ ફરીથી આવું ના થાય કે અમારે ફરી આવીને ઉકેડા હટાવવા પડે, એના માટે બધાએ પોતપોતાની રીતે વ્યવસ્થા કરીને જ્યાં ત્યાં નાખવાના થાય ત્યાં નાખવા, અહીંયા રોડ ઉપર ના નાખવા, જાહેર રસ્તા પર ગંદકી ના કરવી, એટલો મેસેજ બહાર પહોંચે.
અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.